સાંતલપુરના પાટણકા ગામ ખાતે ખેડૂતના ખેતરમાં ગેસ લાઈનનું ખોદકામ થયા બાદ બુરાણ નહીં થતા ખેડૂતોનો પાક નિષ્ફળ. ગેસ લાઈનનું ખોદકામ કરીને બુરાણ નહીં કરતા કરેલ ખોદકામમાં વરસાદી પાણી ભરાતા ખેડૂત પરેશાન. વારંવાર રજૂઆત બાદ નિકાલ નહીં થતા ખેડૂતો બન્યા પરેશાન. પાટણ જીલ્લાના સાંતલપુરના પાટણકા ગામ ખાતે ખેડૂતના ખેતરમાં ગેસ લાઈનનું ખોદકામ કરવામાં આવ્યું હતું, જે ખોદકામ કર્યા બાદ એક અઠવાડિયાથી વધુના સમયગાળા દરમિયાન હજી સુધી બુરાણ કરવામાં આવ્યું નથી. ખેડૂત આ બાબતે પોલીસ મથકે પહોંચી રજૂઆત કરી હતી, પરંતુ આજ દિન સુધી કોઈ યોગ્ય નિકાલ ન આવવાને કારણે ખેડૂત પરેશાન બન્યા છે. સાંતલપુરના પાટણકા ગામના ખેડૂત દેવાભાઈ નાગદાનભાઈના ખેતરમાં ગેસ લાઇનનું ખોદકામ કરવામાં આવ્યું છે, જે ખોદકામને લઈ ખેડૂતને વાવેતર કરેલ અગાઉનો પાક કપાસ અને એરંડા નિષ્ફળ ગયેલ હોવાનું ખેડૂતે જણાવ્યું છે. તો આ બાબતે ખેડૂતે અનેકવાર રજૂઆત કર્યા બાદ પણ ખેતરમાં કરેલ ખોદકામનું બુરાણ કરવામાં આવ્યું નથી, જેને લઈ ખેતરમાં વરસાદી પાણીનો જમાવડો થયો છે, તેમજ ખેતીલાયક કોઈ કામ કરી શકતા નથી તેવું ખેડૂતે જણાવ્યું હતું. ત્યારે મહત્વનું છે કે જે ખેડૂતે અઠવાડિયા પહેલા તંત્રને અરજી કરી રજૂઆત કરી હતી તેનું નિરાકરણ કેમ કરવામાં આવ્યું નથી, તેમજ આજ દિન સુધી તંત્રે કોઈ યોગ્ય દિશામાં કામગીરી કેમ કરી નથી, જેને લઈને ખેડૂત પરેશાન જોવા મળી રહ્યો છે. હાલ એક તરફ ચોમાસાની ઋતુ ચાલી રહેલ છે, ત્યારે ખેતરમાં ગેસ લાઇન માટે કરેલ ખોદકામમાં વરસાદી પાણી પણ ભરાઈ ગયું છે અને ખોદકામ કર્યા બાદ કોઈ વળતર પણ ખેડૂતને ચૂકવવામાં આવ્યું નથી, જેને લઈ ખેડૂત પણ ચિંતિત જોવા મળી રહ્યો છે. ખેડૂતે ખેતરમાં કરેલ વાવણી ફેલ જતા વળતરની કરી માંગ. ખેતરના જણાવ્યા અનુસાર કપાસનું વાવેતર અને એરંડાના કરેલ વાવેતર પણ ફેલ ગયેલ છે, જેનું મુખ્ય કારણ ગેસ લાઇન માટે ખેતરમાં ખોદકામ કરતા નુકસાન થવા પામ્યું છે, તેમજ કરેલ વાવેતર કપાસનો પાક પણ ફેલ ગયેલ હોય છે. ખેડૂત પર આફત આવી પડતા ખેડૂતે વળતરની માંગ કરી છે. ખેડૂતે પોલીસ મથકે રજૂઆત અને અરજી કર્યા બાદ કોઈ હલ નહીં આવતા આખરે ખેડૂતે મીડિયાનો લીધો સહારો. ખેડૂતના ખેતરમાં ગેસ લાઇન માટે કરેલ ખોદકામનું ઝડપી બુરાણ કરવામાં આવે અને યોગ્ય વળતર ચૂકવવામાં આવે તેવી ખેડૂતની માંગ ઉઠવા પામી છે, કારણ કે હાલ ચોમાસાની સિઝનને લઈ ખેડૂતને વાવેતર કરવું પણ જોખમી જણાઈ રહ્યું છે, તેમજ વરસાદી પાણી ભરાતા વાવેતર થાય તેમ નથી, જેને લઈ ઝડપી કરેલ ખોદાણને બુરાણ કરી યોગ્ય વળતર ચૂકવવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે. Bureau report Bhagirathsinh Jadeja, Santalpur, Patan.
શું તમારું નામ શું?
આયર દેવાભાઈ નાગદાનભાઈ, ગામ પાટણકા, સાંતલપુર તાલુકો, જિલ્લો પાટણ.
શું તમારી રજૂઆત છે?
અને પોલીસમાં સ્ટેશનમાં મેં અરજી દીધી.
હમ.
આજ અઠવાડિયું શું હજી ઓલે સોમવારે દીધી હતી ને આ સોમવારે હજી આયા નહીં. એ કે તમતાર થઈ જાય પણ સૌ નહીં હજી. એ ગમે ત્યાં આવીને કોઈ ફોન બોન કરી દીધો હોય કે આ માણસ આમ છે તેમ છે, આ પોલીસવાળે ધ્યાન દીધી નહીં.
આ ગેસની લાઈન નીકળે કેટલો ટાઈમ થયો?
મેં અરજી કરી, મને કોપી ના આપી.
એક મિનિટ. ગેસની લાઈન નીકળે કેટલો ટાઈમ થયો?
ગેસની લાઈન નીકળી એનું કે તમે કે વર્તન મળી જાય, તમે અટકાવજો, અટકાવ્યું પણ કાંઈ રૂપિયો મળ્યો નહીં. મને બે વર્તન ચૂકવે ગમે એમ કરી, એક કપાનું ને એક એડેનું, મારે બે વર્તન ચૂકવે મને ગમે એમ કરી. આ તમારી વિનંતી.
બરાબર.